ચિલોડામાં વિવિધ જગ્યાઓની નોકરી માટે મોટી તક. ગાંધીનગર જિલ્લા ચિલોડા તાલુકા જોડે આવેલ મિલિટરી કેમ્પમાં યુનિટ રન કેન્ટીન URC HQ 85 infantry બ્રિગેડમાં સહાયક અકાઉન્ટન્ટ, એલડીસી, બિલિંગ ઓપરેટર અને હાઉસકીપર સફાઈવાલાની કામચલાઉ કરાર આધારે જોડવા માટે અરજી માંગવામાં આવી રહી છે. જે પૈકી જગ્યાનું નામ અકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ મેનેજર, જગ્યાની સંખ્યા 1, ઉંમર મર્યાદા 41થી 58 વર્ષ, પગાર ધોરણ 27,000, લાયકાત કમ્પ્યુટરના પર્યાપ્ત જ્ઞાન સાથે ગ્રેજ્યુએશન, ઓફિસ અને અકાઉન્ટિંગના કામોમાં જાણકાર. એલડીસી જગ્યાની સંખ્યા 1, ઉંમર મર્યાદા 18થી 40 વર્ષ, પગાર ધોરણ 17,000, લાયકાત કમ્પ્યુટર અને ઓફિસ વર્કના મૂળભૂત જ્ઞાન સાથે ધોરણ 10 પાસ. તેમજ બિલિંગ ક્લાર્ક માટે જગ્યાની સંખ્યા 4, ઉંમર મર્યાદા 18થી 40 વર્ષ, પગાર ધોરણ 16,000, લાયકાત કમ્પ્યુટરના મૂળભૂત જ્ઞાન સાથે ધોરણ 10 પાસ અને ચોકસાઈ સાથે ટાઈપિંગની ઝડપ. સફાઈવાળા જગ્યાની સંખ્યા 1, ઉંમર મર્યાદા 18થી 40 વર્ષ, પગાર ધોરણ 11,000, લાયકાત હાઉસકીપર સફાઈવાલા ધોરણ 5 પાસ અને તેનાથી આગળ. નિયમ અને શરતો અને અરજી ફોર્મ માટે કૃપા કરી URC HQ 85 infantry બ્રિગેડનો સંપર્ક મોબાઈલ નંબર 9313334894. અરજી મેળવવાની છેલ્લી તારીખ 22/1/2025. ઇન્ટરવ્યૂ તારીખ 23/1/2025ના રોજ URC HQ 85 infantry brigade ખાતે સવારે 10 કલાકે લેવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટે બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે અનુભવ પ્રમાણપત્ર સહિત તમામ પ્રમાણપત્ર, શિક્ષણનું પ્રમાણપત્ર, ઓળખ અને સરનામાનો પુરાવો અસલ સાથે લઈ જવો. ઈચ્છુક ઉમેદવારો તેમની અરજી તેમના દસ્તાવેજો અને પ્રમાણપત્રની નકલ સાથે યોગ્ય પ્રમાણિકતા સાથે મોકલી આવશ્યક છે. વીર નારી, ભૂતપૂર્વ સૈનિકો અને તેમના પરિવારના સભ્ય પીપીઓ લઈ લેવો જરૂરી છે.